gujaratvidhansabhaમાં આજે પ્રશ્નોત્તરી દરમિયાન patan કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે બે મુખ્ય મુદ્દાઓ ઉઠાવ્યા હતા. ડોક્ટર કિરીટ પટેલે સરકારને ઘેરતા પૂછ્યું કે પાટણમાં એક યુનિવર્સિટીની માન્યતા ખાનગી યુનિવર્સિટી તરીકે આપી હતી, તે હયાત છે કે નહીં? સરકારે કહ્યું કે આવું કાંઈ જ નથી, તો આવી યુજીસીની માન્યતા આપ્યા પહેલા કોઈ તપાસ કેમ ન કરી? શું માત્ર મળતિયાઓને લાભ અપાવવા જ આવું થયું? રાજ્ય સરકારે અત્યાર સુધીના કઈ યુનિવર્સિટીના ભરતીમાં ગોટાળા થયા છે તેની તપાસ કરાવવી જોઈએ. અત્યાર સુધીમાં 47 ફરિયાદો આવી છે, ત્યારે સરકારે કબૂલ્યું છે કે કોઈ તપાસ થઈ નથી.
રાજ્યની સરકારી યુનિવર્સિટીની અંદર અત્યાર સુધીમાં કેટલી તપાસ કમિટી નીમવામાં આવી? તો જુદી જુદી યુનિવર્સિટીની અંદર લગભગ 47 જેટલી ફરિયાદો એ ભરતીની અંદર મળેલ છે. રાજ્ય સરકાર પારદર્શક ભરતીની વાતો કરે છે ત્યારે ગુજરાતની તમામ સરકારી યુનિવર્સિટીની અંદર કુલ 47થી વધુ કર્મચારીઓની ભરતી ક્લાસ 1થી લઈ અને ક્લાસ 4 સુધીની ભરતીની ફરિયાદો મળેલી છે. સરકારે એક પણ ફરિયાદની અંદર તપાસ કરી નથી એવું સ્વીકાર્યું છે. જ્યારે તમે પારદર્શક ભરતીની વાતો કરતા હોય અને ઉચ્ચ શિક્ષણની અંદર ક્લાસ 1થી લઈ અને ક્લાસ 4 સુધીની અંદર આવી ગેરરીતિની ફરિયાદો મળી હોય અને સરકાર તપાસ ના કરે એ બહુ ગંભીર બાબત છે. એના બે અર્થ થઈ શકે, કો તો સરકારને ખોટી લાગવગશાહીથી અને લાગતા વળગતાઓની મેરિટના વિદ્યાર્થીઓ સિવાય ભરતી થાય એમાં રસ છે.